Kankrej તાલુકાના નાનોટા પાસેથી વિદેશી દારૂ ભરેલી ફોર્ચ્યુનર ગાડી નંબર પ્લેટ વગરની ઝડપી પાડતી શિહોરી પોલીસ. શિહોરીના બાહોશ પીએસઆઈ શ્રી એમબી પટેલ સાહેબે વિદેશી દારૂ ભરેલ ફોર્ચ્યુનર ગાડી શિહોરી પોલીસે ઝડપી પાડી. નાનોટા ગામ પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે ગાડી ઝડપી વિદેશી દારૂની બોટલ નંગ એક હજાર છસો આઠ, કિંમત રૂપિયા ચાર લાખ સિત્યાસી હજાર બસોના મુદ્દામાલ સાથે ફોર્ચ્યુનર ગાડીની કિંમત દસ લાખ મળી કુલ રૂપિયા ચૌદ લાખ સિત્યાસી હજાર બસોના મુદ્દામાલ ઝડપી પાડેલ. શિહોરી પોલીસે બાતમી આધારે kankrej તાલુકાના નાનોટા ગામ પાસેથી ફોર્ચ્યુનર ગાડીમાં રખાયેલ વિદેશી દારૂના જથ્થા સાથે ભરેલ ગાડી મૂકી આરોપી ફરાર થઈ ગયો. ઈસમને ઝડપી લેવાના ચક્રો ગતિમાન બનાવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે મળતી હકીકત મુજબ બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા બનાસકાંઠા શહેર અને જિલ્લામાંથી પ્રોહિબિશન લગતી ગેરકાનૂની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને એમબી પટેલ સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર શિહોરીના માર્ગદર્શન હેઠળ શિહોરી પોલીસ સ્ટાફના માણસો સાથે નાનોટા પાસેથી રાજસ્થાનથી દારૂ ભરી આવતી ગાડી બાતમી આધારે શિહોરી પોલીસે ઝડપી પાડી. નાનોટા ગામ પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે ફોર્ચ્યુનર ગાડી ઝડપી પાડી હતી. ફોર્ચ્યુનર ગાડી સાથે અલગ અલગ બ્રાન્ડનો ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ એક હજાર છસો આઠ, કિંમત રૂપિયા ચાર લાખ સિત્યાસી હજાર બસોના મુદ્દામાલ તથા ફોર્ચ્યુનર ગાડી કિંમત રૂપિયા દસ લાખ મળી કુલ કિંમત રૂપિયા ચૌદ લાખ સિત્યાસી હજાર બસોનો મુદ્દામાલ ઝડપી શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.